થોડું પહીએ પછી થોડું મેલીએ, હમણાં પાછું ટોટી લાવીએ. પછી પાછું શીખી દા ને તો ગોઠશે નહીં.
એ તો હોય.
બેઠા બેઠા મૂતર્યું હરાઈ. ના ના, પેલી ના વરાખમાં જઈને મોઢું મારવું તું.
કાલે નતું ધાવતું પેલી બરાકમાં
બે બધી કર, બધી કર.
હા,
પેલો તો મોડ થઈ જાય.
બે હમણાં દૂધ પીએ હે. એ નાખી હો, એને માનસી લે બધે છે. જો હવે બતાવો. અને જવા દે, અને જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે. ભાઈ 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 ભાઈ.
પથરો મોઢા માર, આડી પકડે નહીં. હા હા, આવડી ગઈ હવે, આવડી ગઈ.
બસ બસ.
હા, હવે શાંતિ થઈ. ભૂસી રખાય બાપડા.
હવે દાબવા દે. હા,
હવા મગજમાં લાઈટ થઈ લાગે.
લાઈટ થઈ હવે વાય ખાવાનું નહીં એના
હવે મગજમાં એને લાઈટ થઈ હવે થાબવાનું. હા,
એને માથે માથે ના હતો હો.
ને અડે જ નહીં હવે, હાથે દાબવા દે.
બીજો વતરો બદલાય, વતરો જેમ બદલાય ને વતરો બદલાય.
કોથરા આલુ
પેલો મોટો વતરો આલજે. આકા જજો ના કાર્ય તોફાની છે.
હા હા.
એટલે
બાજુ બેઠો. બાવ બાવ હજી બનાવજો. આમાં લઈ લો.
નહીં બનાવ.